તાપી જિલ્લાની બે દિવસીય યુનિટી માર્ચનું નિઝર ખાતે ભવ્ય સમાપન, મંત્રી શ્રી જયરામભાઈ ગામિતની અધ્યક્ષતામાં એકતાનો સંકલ્પ લેવાયો. સરદાર પટેલના સ્ટેચ્યુ ઓફ યુનિટીએ સમગ્ર વિશ્વમાં ડંકો વગાડ્યો છે: જયરામભાઈ ગામિત. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તાપી જિલ્લામાં આયોજિત બે દિવસીય યુનિટી માર્ચનું આજે નિઝર ખાતે ભવ્ય સમાપન થયું હતું. તારીખ સત્તર નવેમ્બરમાં વ્યારા ખાતેથી પ્રારંભ થયેલી આ યાત્રાના બીજા અને અંતિમ દિવસે નિઝર ખાતેની પદયાત્રા રાજ્યકક્ષાના મંત્રી શ્રી જયરામભાઈ ગામિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય તેમજ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ યાત્રામાં એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પને દોહરાવવામાં આવ્યો હતો. આજે તારીખ અઢાર નવેમ્બરના રોજ પીપલોદ ખાતેથી આ યુનિટી માર્ચનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી શ્રી જયરામભાઈ ગામિતની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, અગ્રણી સર્વશ્રી મધુભાઈ કથિરિયા, સુરજભાઈ વસાવા, મહેન્દ્રભાઈ પટેલ, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સારિકાબેન પાટીલ અને આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી ઓમકાર શિંદે સહિતના સ્થાનિક જનપ્રતિનિધિઓ, પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, યુવાનો, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, અગ્રણી નાગરિકો અને અધિકારીશ્રીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર પટેલ અમર રહો અને ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે સરદાર સાહેબના વિચારોને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સંપૂર્ણપણે અનુસરી રહ્યા છે. સરદાર સાહેબની કેટલીક અધૂરી ઈચ્છાઓને વડાપ્રધાનશ્રીએ પૂર્ણ કરી છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવાનું ઐતિહાસિક પગલું છે. મંત્રીશ્રીએ યુવાનોને સરદાર સાહેબના આદર્શો પર ચાલીને રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવા અને આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. આ યુનિટી માર્ચ થકી સમગ્ર તાપી જિલ્લાએ સરદાર સાહેબને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે નિઝર વિધાનસભાની નિઝર તાલુકામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અને કોલેજના વિદ્યાર્થીઓ, ખેડૂતો, આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. અને જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્વપ્ન હતું એ બે હજાર સુડતાલીસમાં જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે આજે આ યાત્રામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ પાટી, તાપી જિલ્લાના અમારા પ્રમુખ સુરજભાઈ વસાવા, કિસાન મોરચાના આ યાત્રાના ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ પટેલ, અમારા સહકારી આગેવાન આ યાત્રાના ઇન્ચાર્જ મણિલાલ પટેલ, મણિલાલભાઈ પટેલ, તમામ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આ યાત્રા લગભગ દસ કિલોમીટરથી વધુ પદયાત્રા કરવામાં આવી.